ધાનપુર અને દેવગઢ બારીયા બે તાલુકામાં એકોતેર કરોડનું નરેગા મહાકૌભાંડનો પડદાફાશ. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકાના માત્ર ત્રણ ગામોમાં મનરેગા યોજનાનું મહા મોટું કૌભાંડ સામે આવ્યું, જેમાં વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી મનરેગા યોજનામાં એલ વન તરીકે અધિકૃત ન હોય તેવી પાંત્રીસ એજન્સી અને છેલ્લા ત્રણ વર્ષમાં અધધ એકોતેર કરોડ રૂપિયાનું ચૂકવણું કરી દેવામાં આવ્યું. અનધિકૃત ન હોવા છતાં બિલો મેળવવા રાજ્ય સરકારના મંત્રીના પુત્રની એજન્સી હોવાનું પણ કહ્યું છે. સરકારી અધિકારી, કરાર આધારિત કર્મીઓ અને મેલા પીપળામાં આ કૌભાંડ મહા મોટું આચર્યું. ત્યારે દાહોદ જિલ્લાના ડીઆરડીએના નિયામકે પોલીસ ફરિયાદ નોંધાવી. દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બી એ પટેલે દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે જિલ્લા પંચાયત તરફથી મનરેગાના કામોમાં તપાસના આદેશ મળતા દેવગઢ બારીયા તાલુકાના કુવા રેઢાણા અને ધાનપુર તાલુકાના સીમામોઈ ગામે તપાસ કરવામાં આવી. ત્યારે આ તપાસ દરમિયાન સ્થળ તપાસણીમાં કેટલાક કામો અધૂરા જોવા મળ્યા. આ કામોનું કમ્પ્લીશન સર્ટી તથા ખોટા પુરાવા ઊભા કરી પૂર્ણ પેમેન્ટ કરી દેવાયું હોવાનું તપાસમાં બહાર આવ્યું. મનરેગા યોજનામાં માલ સામાન સપ્લાય કરવાની ટેન્ડર પ્રોસેસમાં ભાગ લીધો ન હતો અથવા પોતે તે ટેન્ડર પ્રક્રિયામાં એલ વન ને સામાન સપ્લાય કરવા અધિકૃત નથી તેવી દેવગઢ બારીયા તાલુકા બે ગામોમાં કરાયેલ કામોમાં એજન્સીના કરોડો રૂપિયા ચૂકવાયા. ધાનપુર તાલુકામાં કરેલા કામોમાં સાત અનઅધિકૃત એજન્સીઓ કરોડો રૂપિયા ચૂકવ્યા. બે હજાર એકવીસથી ચોવીસ દરમિયાન ખોટા બિલ ચૂકવી દીધેલ હોવાનું જણાયું. અધૂરા કામોનું ખોટું કમ્પ્લીશન સર્ટી તથા ખોટા નકલી દસ્તાવેજો પૂરા કરી પૂર્ણ પેમેન્ટ કરવામાં જવાબદાર સરકારી અધિકારી, કર્મચારી, કરાર આધારિત કર્મચારી એકબીજાના મેળા પીપળામાં પૂર્વ આયોજિત કાવતરું રચી એજન્સી દ્વારા અધૂરા કામો થયા હોવા છતાં અધિકૃત નથી તેવી ગેરકાયદેસર એજન્સીઓને નાણાં ચૂકવી દેવાયા હતા. પોલીસે આ મામલે ત્રણસો સોળ બે, ત્રણસો સોળ પંદર પાંચ, ત્રણસો અઢાર ચાર, ત્રણસો છત્રીસ બે, ત્રણસો અડત્રીસ, ત્રણસો ચાલીસ બે, ત્રણ પાંચ અને એકસઠ બે મુજબ ગુનો દાખલ કરી કૌભાંડમાં સંડોવાયેલ કર્મચારી, એજન્સીના પ્રોપરાઇટરની ધરપકડ કરવાના હાલ ચક્રો ગતિમાન કર્યાનું જાણવા મળેલ છે. દેવગઢ બારીયા મત વિસ્તારમાં આ કૌભાંડની તપાસની માંગ વિરોધ પક્ષના નેતાએ મંત્રી ખાબડના પુત્ર સામે કરી હતી. જાન્યુઆરી માસમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ દેવગઢ બારીયા વિધાનસભા બેઠકના કાર્યક્ષેત્રમાં દેવગઢ બારીયા, ધાનપુર તાલુકામાં મનરેગા યોજનાના કામોમાં ખુદ મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રોની એજન્સીના નામે અંદાજે સો કરોડ કરતાં વધારે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો. આ સાથે નરેગા યોજનાના કરોડો રૂપિયાની કૌભાંડની તપાસવા માટે એસઆઈટીની વિજિલન્સ ટીમ દ્વારા તપાસો કરાવી ઇન્જિનિયર એજન્સીઓને જવાબદારી અધિકારી સામે સખત કાયદેસર કાર્ય કરવાની માંગ કરી હતી. ત્યારે દાહોદ ડીઆરડીએના નિયામકે દેવગઢ બારીયા, ધાનપુર તાલુકાના સીમામોઈ ગામે નરેગા યોજનાના કામોની તપાસ કરતા અધૂરા કામો, પૂર્ણ કરેલ નથી તેવા કામોના નાણાં એજન્સીને ચૂકવ્યા, જેમાં Shri Raj Tenders, Jai Jalaram Steel and J Enterprise, Royal Hardware, Mahalakshmi Tenders, K K Tenders, Shri Vraj Steel Tenders, Sai Krupa Suppliers, પ્રમુખ સિમેન્ટ ડેપો, જય જલારામ ટેન્ડર્સ, પ્રજ્ઞાવતી સેલ એજન્સીમાં Khodiyar Construction head supplier, Devgadh Tenders, Prakash Engineering અને બોરવેલ મહાસરસ્વતી કેન્દ્ર, શ્રી રાજ કન્સ્ટ્રક્શન કંપની પીપેરો, રાધેશ્યામ વેલ્ડિંગ, રાજેન્દ્ર કન્સ્ટ્રક્શન, શ્રી મારુતિ કૃપા સિમેન્ટ આર્ટિકલ ગુજરાત સપ્લાયર, જશુભાઈ ધનાભાઈ નાયકભાઈ એલ એન ટેન્ડ્રિક, શ્રીરામ કન્સ્ટ્રક્શન પટેલ મીનાબેન મનહરસિંહ, ઉમાબેન મદનલાલ પટેલિયા, ઘનશ્યામ કેન્દ્ર રાજલબા અસદસિંહ સોલંકી, કબીર કૃપા સિમેન્ટ ડેપો રાજેન્દ્ર કન્સ્ટ્રક્શનમાં ખોટા બોગસ નકલી બિલો બનાવી નરેગા યોજનાના કામોના રૂપિયા બારોબાર સગેવગે કરી મહામોટું કૌભાંડ સામે આવ્યું. દાહોદ જિલ્લામાં સૌથી વધારે દેવગઢ બારિયા, ધાનપુર તાલુકામાં નરેગા યોજનામાં એકોતેર કરોડના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો. નરેગા યોજનાનો કૌભાંડીઓ હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા. Bureau report Chandubhai Mohan.